મારી ભુજાએ બેઠી માં ચામુંડા માતાજી મારા ભગવાન ભરતને, ભગવાન ભરતને. મારી ભુજાએ બેઠી માં ચામુંડા માતાજી મારા ભગવાન ભરતને. પણ માતાજી રથે બેઠી હતી એક દી મારા રામચંદ્રજી ભગવાનને. એ રથે બેઠી હતી માં ચામુંડા માતાજી મારા રામચંદ્રજી ભગવાનને. વાનર સેના ભેગી રહી ગઈ છે. વાનર સેના તો ભેગી હતી, પણ ઈ વખતની માલિકો રાજા રામચંદ્રજી ભગવાન અને જેથી દરિયો આડો હતો ને રામચંદ્રજી ભગવાન ને લક્ષ્મણજી મહારાજ એની વિચારે ચડ્યા. રાજા રામચંદ્રજી ભગવાન ને લક્ષ્મણજી મહારાજ વિચાર ચડ્યા કે આડો દરિયો અને દરિયાની માલિકો જાવું કેમ? ત્યારે આપણે એમ કહી છીએ ને કે માતાજી ભુજાએ બેઠા હતા રામચંદ્રજી ભગવાનને, માતાજી રામચંદ્રજી ભગવાનને ભુજાએ તો માતાજી પછી બેઠા, પણ રામચંદ્રજી ભગવાને પેલા યાદ કોને કર્યા? હે, રામચંદ્રજી ભગવાને સૌ પ્રથમ પેલા યાદ કર્યા હતા મારા દેવોના દેવ મહાદેવને, ભોળાનાથને યાદ કર્યા. અને ભોળાનાથને યાદ કર્યા ત્યારે ભોળાનાથ ત્યારે તપની માલિકો બેઠા હતા અને ત્યારે ભોળાનાથ જાગી ગયા કે ઓહો, આ તો સ્મરણ મારા સ્વયં વિષ્ણુનો અવતાર રામચંદ્રજી ભગવાને મને યાદ કર્યા. અને ઈ દરિયાની કાંઠે રામચંદ્રજી ભગવાને રેતીની માલિકો ભોળાનાથનું શિવલિંગ બનાવ્યું હતું હો. અને શિવલિંગ બનાવ્યું હતું તેથી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરા પરનો ડાયરો તેથી ભોળાનાથ તેથી પ્રસન્ન થયા હતા, પ્રભુ માગો માગો. તેથી રામચંદ્રજી ભગવાને એટલું કીધું હતું કે પ્રભુ મને કોઈ વાતનું દુઃખ નથી, પણ મને એક જ વાતનો મને પ્રશ્ન પ્રશ્ન છે પ્રભુ. તો કે બોલો રામચંદ્રજી ભગવાન બોલો. તો કે પ્રભુ મને એટલા માટે આ પ્રશ્ન સતાવે છે કે આ રાવણ છે ને તમારો ભગત છે અને તમે એને વરદાન દીધેલું છે. પ્રભુ મને એટલા માટે સંકોચ થાય છે કે તમારો ભગત છે ને મારે એને મારવો કેમ? હે, તેથી મારા ભોળાનાથે એટલું કીધું હતું કે તમારે એને મારવાની જરૂર નથી હો. હે, એને મારવાની જરૂર નથી, પણ જેથી સામે કુરુક્ષેત્રના રણ મેદાનની માલિકો જેથી હામો જેથી રાવણ ઉભો રહીએ તેથી કાંઈ કરવાની જરૂર નથી. તમારી કુળની દેવને યાદ કરજો. જો આવીને ઊભી નો રહે ને તો તો તમારી કુળની દેવ ના, તો તો તમારી કુળની દેવ ના.
એ તેથી મારી જગદંબા તેથી ભુજાએ બેઠા તા મારા રામચંદ્રજી ભગવાનને. તેથી મારા ભોળાનાથે એટલું કીધું હતું કે રે પ્રભુ, આ દરિયો પસાર કરવાની વાત તો સાંભળી લ્યો, હું તમને દેવોનો દેવ મહાદેવ કહું છું. આ તમારી વાનર સેનાની માલિકો એક વિશ્વકર્માનો અંશ અને વિશ્વકર્માનો પુત્ર, એમાં વાનર સેનાની માલિકોની નલ છે ને, એ નલના હાથે પાણો દરિયાની માલિકો નખાવજો હે અને જાઓ, તેથી તમારી કુળની દેવનું નામ લેજો અને જેટલા પાણા દરિયાની માલિકો પડે જો એ પાણા નો તરાવું ને તો તો હું ચામુંડા દેવ નહોતી, ને તો તો હું ચામુંડા દેવ નહોતી. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ પછી મારી સિંધવી માના બોલેલા બોલ, એ મારી સિંધવી માના બોલેલા બોલ કોઈ પરમે હરતી પાછા પડે ના. એ મારો લથડિયાનો ટેકો મારી સિંધવી કેવા, મારી અડધી રાતનો અડધી રાતનો એક દી મારી સિંધવી હોકારો કેવા. પણ જાજા મારા ભુવા, જેદી વિપત પડે, જેદી દુઃખ પડે, તેથી ચામુંડા માને યાદ કરીને સિંધવી માને યાદ કરજે અને તારા અટકેલા કામને ઉકેલી નો દઉં ને તો તો હું દરિયાની દેવી સિંધવી નહોતી.
એ પણ બોલાવો મારી દરિયાની દેવમાં સિકોતર માને બોલાવો. એ ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ઝઘડું સા વાણિયાના વ્યવહારની દે, વાણિયાના વ્યવહારની દે. પણ અમરાપરનો ડાયરો સિંધ કેતા સિંધની ધરતી માથે અમીર હુમરો એવો બળવાન, એને પૂછ્યા વગર પાણીનું ટીપું ન પીવાય. સિંધના સુમરાને પૂછ્યા વગર પાણીનું ટીપું ન પીવાય. ઘણા એમ કે સિકોતર માતાજી મારા કુળમાં પૂજાય, પણ ખોટી વાત છે. સિકોતર માતાજી છે ને ખોડિયાર માતાજીના ભાણે જમે છે. જેદી નવઘણ સિંધની માલિકોર ગયો તો ને, અરે બેન જાહલની વારે ગયો તો તેથી આદિ સંતની સિકોતર આવી. તેથી માં ખોડિયારે કીધું કે બાઈ તને સંતના સુમરા શું ખવડાવે છે? અરે બાઈ મને કોઈદરું ખવડાવે છે. તેથી મારી ખોડિયાલે કીધું કે હાલ મારા ભેગી અને મારા ભાણે જમાડું, અને જો લાપસી જમાડું તો માનજાવ ગરદરા વાળી ખોડિયાર જમાડું. તેથી માં ખોડિયાર માતાજી સિંધની માલિકોથી માં સિકોતર માતાજીને હોરઠમાં લઈ આવ્યા હતા. હો હજી ગરદરા જાજો પઠ્ઠો પીર અને સંતની સિકોતર હજી ગરદરા ઘાટ માથે બેઠા છે. હો હે પણ અમી હુમરાની ભક્તિ કાંઈ જેવી તેવી નહોતી. અમરાપરનો ડાયરો રોજ દી ઉગે ને હોનાનું બેડું લઈને માતાજીને પાણી ચડાવે. પણ માતાજીએ કીધું કે હુમરા, આ કોઈ હિન્દુ હિન્દુના દેવ દેવસ્થાન, કોઈ હિન્દુની બેનું દીકરીને રંજાડતો નહીં. જ્યાં તારી સિંધની ધરતી માથે કદાચ કોઈ પગ મૂકે ને મારો પઠ્ઠો પીર જો અગ્નિના ગોળા ફેંકે, મારો પઠ્ઠો પીર અગ્નિના ગોળા તો ફેંકે, પણ કદાચ કોઈ સિંધની ધરતી માથે જો કોઈ પગ મૂકે અને પગ મૂકે જો ભમરી બની નો જાવ ને તો તો હું સંતની સિકોતર નહોતી, હું સંતની સિકોતર નહોતી. બોલીએ સિકોતર માતની.